જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે Hyundai Accent ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી વેચવાની છે. વન ઓનર ગાડી છે, સાવ ઓછી કિંમતમાં આપી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. ચાલુ કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. એન્જિન પાવરફુલ, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. કંપની કલરની અંદર તમને ગાડી જોવા મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત આપવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો 7567984268, આ નંબર પર તમારે વોટ્સએપમાં ફોટા સાથે બધી જ વિગતો વાહનની મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. Hyundai Accent 2009ના મોડલની તમને ગાડી જોવા મળશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ટાયર કન્ડિશન સારી છે, કંપની કલરની અંદર તમને ગાડી જોવા મળશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, હાલ ચાલુ કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. વન ઓનર સંજયભાઈને આ ગાડી આપવાની છે. તરત જ તમારા નામે ગાડી કરી આપવામાં આવશે તેવું સંજયભાઈ જણાવે છે. ગાડીના કિંમત વિશેની વાત કરું તો આ ગાડીની કિંમત 1,50,000, તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર બદરપુર જોવા મળશે. બદરપુર તમે ત્યાં જઈ શકો છો અને રૂબરૂ ગાડીની મુલાકાત લઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે ગાડીની ખરીદી કરી શકો છો. વન ઓનર ગાડી છે, પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને ગાડી જોવા મળશે. એન્જિન પાવરફુલ છે, હાલ ચાલુ કન્ડિશનની અંદર ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ સંજયભાઈને ગાડી વેચવાની છે. સંજયભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને સંજયભાઈનો નંબર મળી રહેશે. તમે સંજયભાઈનો કોન્ટેક કરી શકો છો. સંજયભાઈનો નંબર 7863077368, આ સંજયભાઈનો નંબર છે. તમે સંજયભાઈને ફોન કરીને આ Hyundai Accent ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ સંજયભાઈને ફોન કરીને ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ સંજયભાઈને આ Accent ગાડી વેચવાની છે.